નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડના ધરમપુર ચોકડી નજીક નવા ડીમાર્ટ સંચાલકોએ સર્વિસ રોડ ઉપર ગેરકાયદેસર બાંધકામ કર્યા હોવાના આક્ષેપ સાથે સ્થાનિક લોકોએ કલેક્ટરને રજૂઆત કરી. વલસાડ ધરમપુર ચોકડી પાસે નવા ડીમાર્ટનું બાંધકામ ચાલી રહ્યું છે. બાંધકામ દરમિયાન એનએચએઆઈના નિયમોનો ભંગ કરીને ડીમાર્ટ સંચાલકોએ સર્વિસ રોડ ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરી સ્થાનિક લોકોની અવરજવર પર બાધા મૂકી છે. એનએચએઆઈના સર્વિસ રોડ ઉપર દબાણ કરીને ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હોવાના આક્ષેપ સ્થાનિક લોકો અને ગામના અગ્રણીઓએ લગાવ્યા. અબ્રામા વાવ ફળિયા પાસે આવેલી કંપનીઓમાં 3000થી વધુ કામદારો કામગીરી કરી રહ્યા છે. ડીમાર્ટના સંચાલકો દ્વારા સર્વિસ રોડ ઉપર દબાણ કરવામાં આવ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે વલસાડ જિલ્લા કલેક્ટરને એનએચએઆઈના સર્વિસ રોડ ઉપર કરવામાં આવેલ દબાણ વહેલી તકે દૂર કરવા માટે સ્થાનિક લોકોએ રજૂઆત કરી છે.
हम लोग इसलिए आए हैं कि अभी वलसाड़ के अंदर हाईवे के ऊपर जो नेशनल हाईवे है बॉम्बे दिल्ली टू बॉम्बे, उसके ऊपर डी मार्ट आ रहा है। वाव फलिया एक जगह है अब्रामा। और जैसा कि आपने सुना होगा कि लास्ट 1.5 महीना पहले पेपर में भी हाईलाइट हुआ था कि एक्सीडेंटल जोन में अब्रामा एरिया नंबर 1 आया था। उसके अंदर इतने सारे एक्सीडेंट होते हैं और उसके पीछे इतनी सारी कंपनियां हैं, नाइट्रेक्स है, फूड सेनिंस है, जो कि वलसाड़ के अंदर एक ही फूड फैक्ट्री है, उसके अंदर बहुत सारी लेबर आती है। उसके बाद में पेंटल है और सिड I think Ecoplast भी है। तो टोटल मिला के हमारे पास में जो वर्कर उस एरिए में आते हैं वो 3500 से 4000 वर्कर है। तो क्या डीमार्ट ने उनका इंटरव्यू लिया, उनको अपना जो रोज़गार दिया, तो उसके जीवन से खेलने का भी राइट क्या डीमार्ट को दिया है? और उन्होंने वो रोड जो बनाया है, रोड का इतना छोटा एरिया छोड़ा है बिना किसी अथॉरिटी परमिशन के, और अपने आप रात को खोदते हैं और उसके अंदर अपना एरिया कवर कर लेते हैं। क्या उन्होंने जो जगह ली थी वो नेशनल हाईवे की भी जगह ले ली थी? हमारा ये क्वेश्चन है कि हमारे जो आदमी यहाँ पर काम करने के लिए वर्कर आते हैं, क्या उनके जीवन से खेलना ही डीमार्ट का काम है? तो उसको बिना अथॉरिटी ये काम नहीं करना चाहिए। अगर किया भी है तो उसको ये हटाना पड़ेगा।
મારું નામ રવિન્દ્ર રામચંદ્ર મહાકાળ, હું નગરપાલિકાના માજી સભ્ય. આજરોજ અમે આદરણીય કલેક્ટર સાહેબ પાસે ગામ વતી તેમજ આજુબાજુના જે ઇન્ડસ્ટ્રીયલ ઇસ્ટેટ છે એના વતી અરજી કરવા માટે આવ્યા છે. અમારા અહીંયા સ્થાનિક વિસ્તારમાં નેશનલ હાઈવેને અડીને ડીમાર્ટ ચાલુ થઈ રહ્યું છે. એ ડીમાર્ટે નેશનલ હાઈવેને અડીને પોતાના ડિવાઈડરની જે રચના કરવામાં આવી છે એના પેલુંમાં અનુસંધાનમાં અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે. જ્યારે અમારા દ્વારા એમને પૂછવામાં આવ્યું કે આપ શ્રી જ્યારે આ કન્સ્ટ્રક્શન કરો છો નેશનલ હાઈવે પર, તો એની કોઈ પરમિશન છે? એમની પાસે એ બાબતની કોઈ પરમિશન હતી નહીં. તેથી અમે ગત સોમવારે પણ પીઆઈ સાહેબને એ વસ્તુ સંદર્ભે ધ્યાન દોર્યું હતું અને અમે જ્યારે એમના પર પરમિશન માંગતા એમણે કીધું કે આઈઆરબી સાથે અમને કહેવામાં આવેલું છે કે તમે કંઈ પણ કરી શકો. એટલે અમે તે બાબતમાં આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે ડીમાર્ટ ઇનલીગલી જે કન્સ્ટ્રક્શન છે એને કાયદાની જોગવાઈ પ્રમાણે લીગલી કરો અને જે પણ પ્રજાને નડતરરૂપ પ્રશ્ન છે, જે અમને આવવા જવા માટે સર્વિસ રોડની જરૂરિયાત છે, એ જરૂરિયાત માત્ર સ્થાનિક લોકો અને એ વપરાશમાં આવે તેટલો ખુલ્લો કરવામાં આવે. અને અહીં ડીમાર્ટે અમે આ પેપર આવેદન સાથે એક પેપર મર્જ કર્યું છે, જેમાં ડીમાર્ટની ફોટોગ્રાફી પણ મૂકવામાં આવી છે. એણે માત્ર 15 ફૂટનો જ એરિયો આવવા જવા માટે રાખ્યો છે. અને વિશેષમાં જણાવવાનું એ કે આજુબાજુ અમારા જે ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે તેમાં 3000થી વધુ લોકો અવર જવર કરે છે, જેથી સવારે અને સાંજે ત્યાં ઘણી બધી ભીડ થઈ જતી હોય છે. ને અત્યારે સરકારશ્રીએ જે વહીવટતંત્રએ જે ડાર્ક સ્પોટ જાહેર કર્યા છે એમાં ગિરિરાજ ચોકડીને પ્રથમ સ્થાન મળ્યું છે કે જે એક્સિડન્ટની દ્રષ્ટિએ પ્રથમ આવે છે. તેથી મારી વહીવટતંત્રને માત્ર આપના માધ્યમથી એક જ રજૂઆત છે કે આ સમસ્યાનું નિરાકરણ કાં તો સર્વિસ રોડની સાઇઝ વધારીને કરે, કાં તો લોકોને અવર જવર માટે કોઈપણ એવી સુવિધાપૂર્વક વ્યવસ્થા કરવામાં આવે જેથી અકસ્માતનો જે રેશિયો છે એને ટાળી શકાય અને લોકોના પરિવારને આપણે બચાવી શકીએ. સાહેબ, ડીમાર્ટની વાત અત્યારે કરવામાં આવે તો એનએચઆઈના નિયમ પ્રમાણે જે માર્જિન છોડવાનું આવે તે અમારા અંદાજા પ્રમાણે 38 મીટરનું હોય સેન્ટરથી, પર ડીમાર્ટની જ્યારે અમે સેન્ટરથી અમે ટેપ લઈને માપણી કરી તો ડીમાર્ટનું આ કન્સ્ટ્રક્શન એમના રોડના અંદર, એમના ગેટના અંદર લગભગ 10 ફૂટ સુધી જાય છે. ત્યાર ઉપરાંત ડીમાર્ટ પોતે છે પોતાનું પ્રાઇવેટ જેસીબી મૂકીને ડિવાઇડરની નેશનલ હાઈવે ખોદીને પોતે ડિવાઇડર પોતાના ખર્ચે ઊભું કરે છે. જ્યારે એમને એ બાબતમાં પૂછવામાં આવ્યું ત્યારે એમનું કહેવું છે કે અમે આઈઆરબીના અધિકારીઓ સાથે ચર્ચા કરેલી છે. તો કાયદા પ્રમાણે આપણે જોવા જઈએ તો સરકારી જે આ એ લોકોએ પ્રાઇવેટ વ્હીકલ મૂકીને આ સરકારી પ્રોપર્ટીને જે નુકસાન કરેલ છે, તો હું તો તંત્રને એ પણ કહું છું કે આ જે નુકસાન થયું છે એની પણ ડીમાર્ટ પર ભરપાઈ કરવામાં આવે, કેમ કે આ સરકારી પ્રોપર્ટી કહેવાય નેશનલ હાઈવે. સાહેબ, અમે પ્રજા વતી અને આજુબાજુના તમામ લોકો વતી એક જ રજૂઆત કરવા આવ્યા છે કે અવર જવર માટે અમારા માટે વ્યવસ્થા કરવામાં આવે, કેમ કે અમારે રોંગ સાઈડે અવર જવર કરવાની હોય છે. અને આજે 4000થી વધારે વસ્તી ધરાવતું અબ્રામા, નવીનગરી, નાયકીવાડ, તાપાવાડનો જે જન સમુદાય છે તે ઉપરાંત 3થી 4000 વસ્તી ધરાવતા જે ઇન્ડસ્ટ્રીયલ ઇસ્ટેટ છે એ તમામ લોકોને અવર જવરનો એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. તેથી આપના માધ્યમથી આજે અમે વહીવટતંત્રને એ જ કહેવા આવ્યા છે કે સગમ અને સુરળ વ્યવસ્થા થાય એવી વ્યવસ્થા કરી આપશો. જો આગળ આ વ્યવસ્થા આ જે અમારું અરજી છે એને ધ્યાન નહીં રાખવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જે પણ સુશાસન અને પ્રજાના હિતમાં નિર્ણય આવે એ અમે ગામ તેમજ બધી ઇન્ડસ્ટ્રીઓ સાથે મળીને આનો સુખારાત્મક અંત આવે તેવી વ્યવસ્થા કરશું અને તે રીતનું અમે આગળ આયોજન કરશું.